હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા એક મહત્વપૂર્ણ ભરતીની જાહેરાત કરવામાં આવી છે, રાજ્ય વેરા નિરીક્ષક વર્ગ 3. તો વિડીયોમાં મિત્રો સંપૂર્ણ વિગતો જોઈએ. જાહેરાત ક્રમાંક 27 2025-26, રાજ્ય વેરા નિરીક્ષક વર્ગ 3 સંવર્ગની નીચે દર્શાવેલી કુલ 323 જગ્યાઓ પર ઉમેદવારો પસંદ કરવા માટે ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. આ માટે ઉમેદવારે જીપીએસસી ઓજસની વેબસાઇટ પર 3/10/2025 બપોરના 13 કલાકથી 17/10/2025ના રાત્રિના 11:59 કલાક સુધીમાં અરજી કરવાની રહેશે. પસંદગીની પ્રક્રિયા માટે સ્પર્ધાત્મક પરીક્ષા યોજવામાં આવશે. આ જગ્યાઓ માટે પ્રાથમિક કસોટી સંભવતઃ તારીખ 4/1/2024ના રોજ યોજવામાં આવશે અને મુખ્ય પરીક્ષાની સંભવત તારીખ 22થી 24 માર્ચ 2026 રહેશે. તો મિત્રો, સંભવિત પરીક્ષાની તારીખો પણ આપી છે, પ્રાથમિક કસોટી અને મુખ્ય કસોટી બંને પરીક્ષાની. જગ્યાનું નામ છે મિત્રો રાજ્ય વેરા નિરીક્ષક વર્ગ 3. કુલ જગ્યાઓ કેટલી છે? તો મિત્રો 323 છે, જેમાં બિન અનામત સામાન્ય વર્ગના ઉમેદવારો માટે 139 જગ્યા છે. આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારો માટે 25 જગ્યા છે. સામાજિક શૈક્ષણિક પછાત વર્ગના ઉમેદવારો માટે 85 જગ્યા છે. અનુસૂચિત જાતિના ઉમેદવારો માટે 23, અનુસૂચિત જનજાતિ માટે 51 જગ્યા અનામત છે. ત્યારબાદ મિત્રો જગ્યાઓ પૈકી મહિલાઓ માટે અનામત જગ્યા છે, જેમાં જનરલ કેટેગરીમાં 46, આર્થિક રીતે નબળા વર્ગમાં 8 જગ્યા છે. સામાજિક શૈક્ષણિક પછાત વર્ગમાં 29 જગ્યા, અનુસૂચિત જાતિમાં 7, અનુસૂચિત જનજાતિમાં 16 જગ્યા મહિલાઓ માટે અનામત રહેશે. તે પૈકી મિત્રો દિવ્યાંગો માટે 13 જગ્યાઓ અનામત છે અને માજી સૈનિકો માટે 32 જગ્યા અનામત છે. ટોટલ મિત્રો 323 જગ્યા પર ભરતી આવેલી છે. એ મિત્રો ખાસ નોંધ આપેલી છે, તે ખાસ ધ્યાનમાં લેવાની રહેશે. પ્રસ્તુત જાહેરાતમાં અરજી કરનાર ઉમેદવારની સંખ્યાને ધ્યાને લઈ પ્રાથમિક કસોટીમાં હાજર રહેવા ઉમેદવારો પાસેથી કોન્સેપ્ટ ફોર્મ સાથે કોન્સેપ્ટ ડિપોઝિટ લેવામાં આવશે. તો તમામ ઉમેદવારોએ ખાસ ધ્યાનમાં લેવું. ત્યારબાદ મિત્રો અહીં દિવ્યાંગ ઉમેદવારો માટે ઘણી બધી સ્પષ્ટતા કરવામાં આવેલી છે. તો કોષ્ટકમાં મિત્રો સ્પષ્ટપણે દર્શાવેલું છે, એ કેટેગરીમાં અંધત્વ અને ઓછી દ્રષ્ટિવાળા એલવી લો વિઝન 40થી 70% ઉમેદવારોએ એપ્લિકેશન ફોર્મ ભરવાનું રહેશે, જેમના માટે 4 જગ્યા અનામત રહેશે. ત્યારબાદ બધિર અને ઓછું સાંભળનાર ઉમેદવારો માટે મિત્રો 3 જગ્યા અનામત છે. ત્યારબાદ મગજનો લકવા સહિત હલનચલનની દિવ્યાંગતા, રક્તપિત્તમાંથી તાજા થયેલ, વામનતા, એસિડ એટેક વગેરે જેવી સી કેટેગરીમાં આવતા ઉમેદવારોની વિગતવાર સૂચના મિત્રો અહીં આપેલ છે. તે તમામ એક વખત વાંચીને અરજી કરવાની રહેશે, જેમના માટે 3 જગ્યા અનામત છે. સ્વલીનતા, બૌદ્ધિક દિવ્યાંગતા, ખાસ વિષય શીખવાની અક્ષમતા, માનસિક બીમારી ડી કેટેગરીમાં સમાવેશ ઉમેદવારો વિશે મિત્રો 2 જગ્યા અનામત છે. ત્યારબાદ ઈ કેટેગરીમાં બહેરાશ, અંધત્વ સહિતની કોલમ એથી ડી હેઠળની એક કરતાં વધારે પ્રકારની દિવ્યાંગતા ધરાવતા ઉમેદવારોનો સમાવેશ થશે, જેમાં મિત્રો 40થી 70% અને જગ્યા મિત્રો એક અનામત રહેશે. ખાસ મિત્રો ધ્યાનમાં લેવાનું છે, દિવ્યાંગ ઉમેદવારોએ આ રાજ્યવેરા નિરીક્ષકમાં દિવ્યાંગ ઉમેદવારો માટે બીજો પ્રસંગ ગણવામાં આવે છે. દિવ્યાંગ ઉમેદવારોએ અરજી પત્રકમાં તેમની દિવ્યાંગતા સંબંધે સ્પષ્ટ વિગતો દર્શાવવાની રહેશે. 40% કે તેથી વધુ હોય તેવા દિવ્યાંગ ઉમેદવારોને દિવ્યાંગ અનામતનો લાભ મળવા પાત્ર રહેશે. તો એ મિત્રો, દિવ્યાંગ ઉમેદવારો માટે ઘણી બધી મહત્વની સૂચના આપેલી છે, તે એક વખત તમામ સૂચનાઓ વાંચીને જ અરજી કરવાની રહેશે. પ્રાથમિક મુખ્ય પરીક્ષામાં વળતર તેમજ લહિયાની સુવિધા મેળવવા માંગતા દિવ્યાંગ ઉમેદવારોએ અરજી કરવાની કાર્યવાહી બાબતે આયોગ દ્વારા પ્રાથમિક પરીક્ષા મુખ્ય પરીક્ષા પહેલા અગત્યની જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવશે, તો ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, વયમર્યાદા શું રહેશે? તો અરજી કરવાની છેલ્લી તારીખ સુધીમાં અથવા તો 17/10/2025ના રોજ ઉમેદવાર 20 વર્ષ પૂર્ણ કરેલ હોવા જોઈએ અને 35 વર્ષથી વધુના હોવા જોઈએ અને ઉપલી વયમર્યાદામાં નીચે મુજબની છૂટછાટ મળવાપાત્ર રહેશે. જેમાં મૂળ ગુજરાતના અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ તેમજ આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારોને 5 વર્ષ, વધુમાં વધુ 45 વર્ષની મર્યાદામાં છૂટછાટ મળવાપાત્ર રહેશે. ત્યારબાદ મિત્રો, મૂળ ગુજરાતના અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગને આર્થિક રીતે નબળા વર્ગના મહિલા ઉમેદવારોને 10 વર્ષની છૂટછાટ મળવાપાત્ર રહેશે, વધુમાં વધુ 45 વર્ષની મર્યાદામાં. બિન અનામત સામાન્ય મહિલા ઉમેદવારોને 5 વર્ષની છૂટછાટ મળવાપાત્ર રહેશે, વધુમાં વધુ 45 વર્ષની મર્યાદામાં. ને માજી સૈનિકો, ઈસીઓ, એસસીઓ સહિત તમામ ઉમેદવારોને નિયમ મુજબ વયમર્યાદા મળવાપાત્ર રહેશે. માજી સૈનિકોએ તેમને બજાવેલી ફરજના 3 વર્ષ સુધી વયમાં છૂટછાટ મળવાપાત્ર રહેશે. ત્યારબાદ મિત્રો, દિવ્યાંગતા ધરાવતા ઉમેદવારોને 10 વર્ષની, વધુમાં વધુ 45 વર્ષની મર્યાદામાં છૂટછાટ મળવાપાત્ર રહેશે. ગુજરાત સરકારના કર્મચારીઓ ગુજરાત મુલકી સેવા અને વર્ગીકરણ અને ભરતી નિયમો 1967ની જોગવાઈ મુજબ ગુજરાત સરકારની નોકરીમાં કાયમી ધોરણે અથવા તો હંગામી ધોરણે સળંગ 6 માસથી કામગીરી બજાવતા હોય અને તેઓની પ્રથમ નિમણૂક જાહેરાતમાંની જગ્યામાં દર્શાવેલ વય મર્યાદાની અંદર હોય તો તેવા કર્મચારીઓને મિત્રો, ઉપલી વય મર્યાદામાં કોઈ પણ પ્રકારની છૂટછાટ મળવા પાત્ર થશે નહીં, તો ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, શૈક્ષણિક લાયકાતની સ્પષ્ટતા કરેલી છે. કોઈપણ વિદ્યાશાખામાંથી બેચલર ડિગ્રી કરેલ હોવી જોઈએ. રાજ્ય કે કેન્દ્ર સરકાર દ્વારા સ્થાપિત યુનિવર્સિટી અથવા તો ઇન્સ્ટિટ્યૂટમાંથી બેચલર ડિગ્રી કરેલ હોવી જોઈએ. યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશન એક્ટ 1956 મુજબ ક્વોલિફિકેશન ધરાવતા હોવા જોઈએ. ત્યારબાદ મિત્રો, કોમ્પ્યુટરનું બેઝિક જ્ઞાન ધરાવતા હોવા જોઈએ અને ગુજરાતી તેમજ હિન્દી બંને ભાષાના જાણકાર હોવા જોઈએ. પગાર ધોરણની મિત્રો વાત કરીએ તો પ્રથમ 5 વર્ષે 49,600ના માસિક ફિક્સ પગારથી 5 વર્ષ માટે નિમણૂક આપવામાં આવશે. ત્યારબાદ ઉમેદવારની 5 વર્ષ સંતોષકારક સેવા પૂર્ણ કર્યા પછી 39,900થી 1,26,000 પે મેટ્રિક લેવલ 7 મુજબ પગાર ધોરણ મળવાપાત્ર રહેશે. ત્યારબાદ મિત્રો, પરીક્ષાની રૂપરેખા અને અભ્યાસક્રમ વિશે સ્પષ્ટતા કરેલી છે. પરીક્ષા ક્રમાનુસાર બે તબક્કામાં યોજવામાં આવશે. પ્રાથમિક કસોટી હેતુલક્ષી પ્રકારનું સામાન્ય અભ્યાસનું પ્રશ્નપત્ર 200 ગુણનું 2 કલાકના સમય માટે રહેશે.
અંધ ઉમેદવારોને પ્રાથમિક અને મુખ્ય લેખિત પરીક્ષામાં પેપર દીઠ પ્રતિ કલાક 20 મિનિટનો વળતરનો સમય આપવામાં આવશે, જેની મંજૂરી પરીક્ષા અગાઉ આયોગ પાસેથી લેવાની રહેશે. મુખ્ય લેખિત પરીક્ષાના અભ્યાસક્રમમાં કુલ 4 પેપર રહેશે, જેમાં પ્રશ્નપત્ર 1 ગુજરાતી ભાષાનું રહેશે, 100 ગુણ રહેશે, સમય મિત્રો 3 કલાક મળશે. પ્રશ્નપત્ર 2 અંગ્રેજી ભાષાનું 100 ગુણનું 3 કલાકનો સમય મળશે. પ્રશ્નપત્ર 3 સામાન્ય અભ્યાસ 100 ગુણનું રહેશે, 3 કલાકનો સમય રહેશે. સામાન્ય અભ્યાસ પ્રશ્નપત્ર 4 સામાન્ય અભ્યાસ 2 100 ગુણનું રહેશે અને સમય 3 કલાક રહેશે. મુખ્ય લેખિત પરીક્ષામાં મિત્રો 4 પ્રશ્નપત્રો રહેશે, ચારે પ્રશ્નપત્રો 100 100 ગુણના રહેશે અને તમામ પ્રશ્નપત્રમાં 3 કલાકનો સમય આપવામાં આવશે. પેપર 1 અને પેપર 2ના પ્રશ્નપત્રનું સ્તર છે જે ઉચ્ચ કક્ષાનું રહેશે, જ્યારે પેપર 3 અને પેપર 4ના પ્રશ્નપત્રનું સ્તર છે જે સ્નાતક કક્ષાનું રહેશે. તો ખાસ ધ્યાનમાં લેવું, પ્રત્યેક પેપર દીઠ સમય 3 કલાકનો રહેશે અને પ્રિલિમિનરી ટેસ્ટમાં આયોગ દ્વારા નક્કી કરવામાં આવે તે કેટેગરી વાઇઝ લાયકી ધોરણે જેટલા ગુણ ધરાવતા જાહેરાતમાં દર્શાવેલ જગ્યાના આશરે 6 ગણા ઉમેદવારોને મુખ્ય લેખિત પરીક્ષામાં પ્રવેશ આપવામાં આવશે. પ્રાથમિક કસોટી તથા મુખ્ય લેખિત પરીક્ષાના પ્રશ્નપત્રોની વિગતવાર અભ્યાસક્રમ છે આયોગની વેબસાઇટ પર અલગથી પ્રસિદ્ધ કરવામાં આવશે. તો ઉમેદવારોએ ખાસ ધ્યાનમાં રાખવું, અભ્યાસક્રમ જોવો જરૂરી છે. મુખ્ય લેખિત પરીક્ષામાં પ્રવેશ આપવામાં આવેલ ઉમેદવારોએ તમામ 4 પ્રશ્નપત્રોમાં ઉપસ્થિત રહેવાનું ફરજિયાત છે. જો કોઈ ઉમેદવાર એક કે તેથી વધુ પ્રશ્નપત્રમાં ગેરહાજર રહેશે તો તેમની પસંદગી માટે પાત્ર ગણવામાં આવશે નહીં. પ્રિલિમિનરી ટેસ્ટમાં ઉમેદવારોએ કોમ્પ્યુટરાઇઝ ખાસ પ્રકારની જવાબવહી OMR answer શીટમાં જવાબ આપવાના રહેશે. પ્રશ્નપત્રના બધા જ પ્રશ્નો હેતુલક્ષી હશે. દરેક પ્રશ્નના જવાબમાં ABCD દરેક પ્રશ્નના જવાબમાં ABCD અને EM 5 વિકલ્પ આપવામાં આવશે. પાંચમો વિકલ્પ E not attempted તરીકેનો રહેશે. જે ઉમેદવાર પ્રશ્નનો જવાબ આપવા ન ઈચ્છતા હોય તો વિકલ્પ ઈનો ઉપયોગ કરી શકશે અને ઈ not attempted encode કરેલ હશે તો તે પ્રશ્નનો 0 ગુણ ગણાશે અને તે પ્રશ્નનો નેગેટિવ માર્ક આપવામાં આવશે નહીં. તો ખાસ ધ્યાનમાં લેવું મિત્રો. ત્યારબાદ મિત્રો અહીં ખાસ ધ્યાનમાં લેવાની એ બાબત છે કે વર્તુળને પૂરેપૂરું બ્લુ કાળી શાહીની બોલ પેનથી ડાર્ક કરવાનું રહેશે. તે સિવાયની કોઈ પણ કલરની શાહીની બોલ પેનથી જવાબો આપ્યા હશે તો તે જવાબ વહી તપાસવામાં આવશે નહીં અને આપોઆપ 0 ગુણ આપવામાં આવશે અને એકવાર ડાર્ક કરેલ જવાબને બદલી શકાશે નહીં. તો ખાસ ધ્યાનમાં લેવું મિત્રો. અને ખાસ મિત્રો અગત્યની બાબત એ છે કે 0.3 ગુણ મેળવેલ ગુણમાંથી બાદ કરવામાં આવશે. નેગેટિવ માર્કિંગ પદ્ધતિ અપનાવેલી છે. તો અહીં મિત્રો ઘણી બધી મહત્વની સૂચનાઓ આપેલી છે, તમામ સૂચનાઓ વાંચી લેવી. પરીક્ષામાં પ્રવેશ સંબંધી સૂચના આપેલી છે. જે ઉમેદવારોએ પ્રાથમિક કસોટી માટે કોન્સેપ્ટ ફોર્મ સાથે કોન્સેપ્ટ ડિપોઝિટ ભરેલ હશે અને કોન્સેપ્ટ ડિપોઝિટ ભર્યા અંગેની રિસિપ્ટ હશે તેવા ઉમેદવારોને જ પ્રાથમિક કસોટીમાં પ્રવેશ આપવામાં આવશે. માટે પ્રાથમિક પરીક્ષા આપવા માટે કોન્સેપ્ટ ડિપોઝિટ ભરવાની અનિવાર્ય રહેશે.
પ્રાથમિક કસોટીના પરિણામમાં મુખ્ય લેખિત પરીક્ષા માટે કામચલાઉ સફળ જાહેર કરેલ હશે તેઓએ મુખ્ય લેખિત પરીક્ષા માટે અલગથી બીજું અરજીપત્રક ઓનલાઈન ભરવાનું રહેશે, જેની સાથે જરૂરી પ્રમાણપત્રો સ્કેન કરીને ઉમેદવારે આયોગની વેબસાઇટ આપેલી છે તેમના પર અપલોડ કરવાના રહેશે. ઉમેદવારો તરફથી મળેલ અરજીપત્રકોની ભરતી નિયમો, પરીક્ષા નિયમો અને જાહેરાતની જોગવાઈઓ તથા લાગુ પડતા અન્ય હુકમો મુજબ ચકાસણી કરવામાં આવશે અને આ જોગવાઈઓ સંતોષતા ઉમેદવારોને મુખ્ય લેખિત પરીક્ષામાં પ્રવેશ આપવામાં આવશે. મુખ્ય લેખિત પરીક્ષામાં પ્રવેશ અંગે આયોગનો નિર્ણય આખરી ગણાશે. આયોગનો નિર્ણય સામે કોઈ પણ વ્યવહાર ધ્યાનમાં લેવાનો આવશે નહીં. પરીક્ષા કેન્દ્રની વિગતો બાબતે સ્પષ્ટતા કરેલી છે. પ્રાથમિક પરીક્ષા માટે ઉમેદવારોની સંખ્યાને ધ્યાને લઈ આયોગ દ્વારા પરીક્ષા કેન્દ્રો નક્કી કરવામાં આવશે. તે પરીક્ષા કેન્દ્રો પર પરીક્ષા આપવાની રહેશે. મુખ્ય લેખિત પરીક્ષા સંભવતઃ અમદાવાદ અને ગાંધીનગર ખાતે લેવામાં આવશે. તો ખાસ ધ્યાનમાં લેવું મિત્રો, મુખ્ય પરીક્ષા અમદાવાદ અને ગાંધીનગર ખાતે લેવામાં આવશે, જ્યારે પ્રાથમિક પરીક્ષા માટે આયોગ દ્વારા કેન્દ્રોની પસંદગી કરવામાં આવશે. પ્રાથમિક પરીક્ષા માટે પરીક્ષાનું સ્થળ, પરીક્ષાની તારીખ, પરીક્ષાના સમયની માહિતી આયોગની વેબસાઇટ પર મૂકવામાં આવશે. તેથી ઉમેદવારોએ વેબસાઇટ અવશ્ય જોતા રહેવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, પરિણામ, પ્રતીક્ષા યાદી, ગુણપત્રક, ગુણની પુનઃ ચકાસણી વગેરે સંબંધી મહત્વપૂર્ણ સૂચનાઓ આપેલી છે. તે તમામ સૂચનાઓ એક વખત ધ્યાનમાં લેવાની રહેશે. અહીં મિત્રો ખાસ નોંધ આપેલી છે, પ્રાથમિક પરીક્ષા, મુખ્ય પરીક્ષામાં વળતર સમય તેમજ લયની સુવિધા મેળવવા માંગતા ઉમેદવારો આ માટે અરજી કરવાની કાર્યવાહી બાબતે આયોગ દ્વારા પ્રાથમિક પરીક્ષા, મુખ્ય પરીક્ષા પહેલા અગત્યની જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવશે. તો જે ઉમેદવાર અલગથી અરજી કરવાની રહેશે, લાગુ પડતું હોય તે ઉમેદવારોએ. ત્યારબાદ મિત્રો, સામાન્ય શરતો સંબંધી કેટલીક મહત્વની સૂચનાઓ આપેલી છે. એ મિત્રો ખાસ નોંધ આપેલી છે, બે નોંધ આપેલી છે. નોંધ એક છે કે જાહેરાતની જોગવાઈના અર્થઘટન અને ભરતી પ્રક્રિયા બાબતે જગ્યાના ભરતી નિયમો, પરીક્ષા નિયમોની જોગવાઈઓ આખરી રહેશે. ઉપરોક્ત રાજ્યવેરા નિરીક્ષક વર્ગ 3 સંવર્ગની જગ્યાના ભરતી નિયમો, પરીક્ષા નિયમોના પ્રાથમિક તેમજ મુખ્ય પરીક્ષાનો અભ્યાસક્રમ, ફી, વય મર્યાદામાં છૂટછાટ, અરજી કર્યા કયા સંજોગોમાં રદ થવાને પાત્ર થશે તેની વિગતો, પરિષ્ઠ અ, પરિષ્ઠ ક, પરિષ્ઠ 4, એનેક્સર KS, પરિષ્ઠ ગ નો નમૂનો, દિવ્યાંગ ઉમેદવારોએ રજૂ કરવાની તબીબી પ્રમાણપત્રોનો નમૂનો, સરકારી કર્મચારીઓના રજૂ કરવાના ના વાંધા પ્રમાણપત્રનો નમૂનો, રમતગમતમાં પ્રતિનિધિત્વ કરેલ હોય તો તેનું નિયત નમૂનાનું પ્રમાણપત્ર અને જાહેરાતની અન્ય વધુ વિગતો આયોગની વેબસાઇટ મિત્રો આપેલી છે, તેમના પર જોવા મળશે. તો આ જાહેરાત સંબંધમાં વધુ માહિતી જરૂર જણાય તો આયોગની કચેરી સમય દરમિયાન ફોન દ્વારા માહિતી મેળવી શકાશે. ત્યારબાદ મિત્રો, જાહેરાત સંબંધી અગત્યની સૂચનાઓ આપેલી છે, નાગરિકત્વ સંબંધી, ત્યારબાદ અરજીપત્રક સંબંધી મિત્રો ખાસ સૂચના આપેલી છે. તો અરજી કરવાની હોય તે દરેક જાહેરાત માટે અલગ અલગ અરજી કરવાની રહેશે અને પ્રત્યેક અરજી સાથે ફી ભરવાની રહેશે. બિન અનામત વર્ગના ઉમેદવારોએ તેઓ પોસ્ટ ઓફિસમાં ફી ભરે તો 100 પ્લસ પોસ્ટલ ચાર્જ અને ઓનલાઈન ફી રૂપિયા 100 પ્લસ સર્વિસ ચાર્જ ફી ભરવાની રહેશે.
અને અનામત વર્ગના ઉમેદવારો, મૂળ ગુજરાતના આર્થિક રીતે નબળા વર્ગ, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ, અનુસૂચિત જાતિ, જનજાતિ, શારીરિક રીતે અશક્ત ઉમેદવારો અને માજી સૈનિકોને ફી ભરવામાંથી મુક્તિ આપવામાં આવેલી છે, જેથી તેમણે કોઈ ફી ભરવાની રહેતી નથી. તો અહીં મિત્રો, ફી બાબતે ઘણી બધી સ્પષ્ટતા કરેલી છે, તે ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, જન્મ તારીખ સંબંધી સ્પષ્ટતા કરેલી છે કે આયોગ જન્મ તારીખના પુરાવા માટે એસએસસી બોર્ડ દ્વારા અપાયેલ એસએસસી પ્રમાણપત્ર જ માન્ય રાખે છે. ત્યારબાદ મિત્રો, વયમર્યાદા સંબંધી કેટલીક અગત્યની સૂચનાઓ આપેલી છે. ઉંમર જાહેરાતમાં દર્શાવેલ અરજી સ્વીકારવાની છેલ્લી તારીખના રોજ ગણવામાં આવશે અને જાહેરાતમાં દર્શાવેલી વયમર્યાદામાં નીચે મુજબની છૂટછાટ મળવાપાત્ર રહેશે. મૂળ ગુજરાતના અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, સામાજિક અને શૈક્ષણિક વર્ગના આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારોને 5 વર્ષ, વધુમાં વધુ 45 વર્ષ. મૂળ ગુજરાતના અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના આર્થિક રીતે નબળા વર્ગના મહિલા ઉમેદવારોને 10 વર્ષ અને વધુમાં વધુ 45 વર્ષની મર્યાદામાં છૂટછાટ મળશે. બિન અનામત સામાન્ય મહિલા ઉમેદવારોને 5 વર્ષ, વધુમાં વધુ 45 વર્ષની મર્યાદામાં. માજી સૈનિકો, એસીઓ અને એસસીઓને સંરક્ષણ સેવામાં બજાવેલ સેવાના બીજા 3 વર્ષ વય મર્યાદામાં છૂટછાટ મળવાપાત્ર રહેશે. દિવ્યાંગતા ઉમેદવારો માટે 10 વર્ષ, વધુમાં વધુ 45 વર્ષની મર્યાદામાં. અને ગુજરાત સરકારના કર્મચારીઓ મુલકી સેવા અને વર્ગીકરણ અને ભરતી નિયમ 1967ની જોગવાઈ મુજબ ગુજરાત સરકારની નોકરીમાં કાયમી ધોરણે અથવા તો હંગામી ધોરણે સળંગ 6 માસથી કામગીરી બજાવતા હોય, તેઓની પ્રથમ નિમણૂક જાહેરાતમાં દર્શાવેલ વય મર્યાદાની અંદર થયેલ હોય તેવા કર્મચારીઓને જાહેરાતમાં લાયકાત તરીકે અનુભવ માંગેલ હોય તો ઉપલી વય મર્યાદા લાગુ પડશે નહીં. અનુભવને લાયકાત તરીકે માંગેલ ન હોય પરંતુ ઇજનેરી, તબીબી, ખેતી વિષયક, પશુ ચિકિત્સાની પદવી કે ડિપ્લોમાની જગ્યા પર નિમણૂક પામેલ હોય તો કર્મચારીને જાહેરાતમાંની આવી લાયકાતવાળી જગ્યા માટે ઉપલી વય મર્યાદા લાગુ પડશે નહીં. અને જાહેરાતમાં દર્શાવેલ જગ્યા માટે અનુભવ એક લાયકાત તરીકે માંગેલ હોય તો જે સંવર્ગમાંથી બઢતી મળવાપાત્ર હોય તેમાં ફરજ બજાવતા કર્મચારીઓને તેઓએ બજાવેલ સેવાના સમય અથવા તો વધુમાં વધુ 5 વર્ષની છૂટછાટ, તે બે પૈકી જે ઓછું હોય તે મળશે. અને જાહેરાતમાં લાયકાત તરીકે અનુભવ નિયત કરવામાં આવેલ ન હોય તેવી સ્પર્ધાત્મક પરીક્ષામાં ગુજરાત સરકારના કર્મચારી અધિકારીઓને ઉપલી વય મર્યાદામાં કોઈપણ પ્રકારની છૂટછાટ મળવાપાત્ર થશે નહીં. તો મિત્રો, શૈક્ષણિક લાયકાતની સ્પષ્ટતા કરેલી છે, જેમાં ભરતી નિયમોમાં તેની શૈક્ષણિક લાયકાતની પાત્રતા તારીખ અંગે કોઈ ઉલ્લેખ ન હોય તેવી માત્ર અનુભવ વગરની સીધી ભરતી માટે ભરતી નિયમોમાં માગેલ શૈક્ષણિક લાયકાત પ્રાથમિક પરીક્ષા બાદ પ્રથમ અરજી ચકાસણી યાદી બહાર પડે તે તારીખે શૈક્ષણિક લાયકાત ધરાવતા હોવા જોઈએ. તો એ મિત્રો, ઘણી બધી મહત્વની સૂચનાઓ આપેલી છે. તમામ સૂચનાઓ મિત્રો, અનુભવ માગેલો હોય તો અનુભવ સંબંધી મહત્વપૂર્ણ સૂચનાઓ આપેલી છે. તમામ સૂચનાઓ એક વખત વાંચી લેવી. અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ, આર્થિક વર્ગના નબળા ઉમેદવારો માટે, આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારો માટે ઘણી બધી સૂચનાઓ આપેલી છે. તો તમામ સૂચનાઓ એક વખત વાંચી લેવી જરૂરી રહેશે.
ત્યારબાદ મિત્રો, માજી સૈનિકના ઉમેદવારો માટે મહત્વપૂર્ણ સૂચનાઓ આપેલી છે. દિવ્યાંગ ઉમેદવારો માટે ઘણી બધી મહત્વની સૂચનાઓ આપેલી છે. મહિલા ઉમેદવારો માટે, વિધવા ઉમેદવારો માટે તેમજ ના વાંધા પ્રમાણપત્ર સંબંધી પણ મહત્વપૂર્ણ સૂચનાઓ આપેલ છે. ગેરલાયક ઉમેદવારો સંબંધી સૂચના આપેલ છે. ફરજિયાત નિવૃત્ત, રૂખસદ અને બરતરફ રજિસ્ટ્રેશન. ત્યારબાદ મિત્રો, અગત્યની જોગવાઈઓ: સીધી ભરતી, સીધી પસંદગીથી ભરતી, સ્પર્ધાત્મક પરીક્ષાથી ભરતી, રૂબરૂ મુલાકાત, ઘણી બધી મહત્વની સૂચનાઓ આપેલી છે. તે તમામ સૂચનાઓ એક વખત વાંચી લેવી જોઈએ અને ત્યારબાદ મિત્રો, અરજી કરવી જોઈએ. તો આ મહત્વપૂર્ણ જાહેરાત ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા બહાર પાડવામાં આવેલી છે. રાજ્ય નિરીક્ષક વર્ગ 3, ટોટલ મિત્રો 323 જગ્યા પર ભરતી આવેલી છે. તો જે ઉમેદવારો રસ ધરાવતા હોય તેમણે એપ્લાય કરવું. Thank you મિત્રો. જય હિન્દ, વંદે માતરમ.